મહેસાણા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે વોટની સાથે નોટની પણ અપીલ કરી કહ્યું હું ગરીબ પરિવારનો દીકરો છું મારા ઘરે આવીને જુઓ હું સામાન્ય ઘરમાંથી આવું છું જેથી જનતાને અપીલ કરું છું કે મને યથાશક્તિ પહાડો અને વોટ આપે રામજી ઠાકોરને નોટ અને વોટથી બંને પોતાનો સમય આપે અને સમયદાન આપીને પોતાનો કિંમતી સમય ફાળવી ઠાકોર વિજય બનાવે એ માટે મેં અપીલ કરી છે નોટ નો મતલબ એ છે કે મારી આર્થિક પરિસ્થિતિ આપ જોવો તો મારા ઘરે આવીને જો તો હું એક સામાન્ય ઘરમાંથી આવું છું અને સામાન્ય ઘરમાંથી આવતો હોય ત્યારે દરેકની જરૂર પડતી હોય છે સંયમજી એ લોકો મને પણ કહ્યું છે ઘણા લોકોએ કે રામજીભાઈ અમે બેઠા છીએ ચિંતા ન કરતા મેં નોટ વોટ અમે આપવા જનતા પણ તૈયાર છીએ તો ભાજપના પાયાના કાર્યકરોને બોર્ડ નિગમમાં નિમણૂક આપો પંચમહાલમાં એમએલએ સી કે રાહુલજીનું નિવેદન પરિણામ બાદ બોર્ડ નિગમમાં નિમણૂક કરવામાં આવે પ્રભારી નરહરી અમીનને સંબોધીને બોલ્યા રાહુલજી ચૂંટણી જીતાડનારા પાયાના કાર્યકરોને યોગ્ય હોદ્દાઓ આપવા માટે સૂચન કર્યું ભાજપ ઉમેદવાર રામપાલસિંહ યાદવ ફોર્મ ભરવા જઈ રહ્યા હતા ત્યારે સમર્થનમાં મળેલી સભામાં તેમણે આ વાત કરી પણ નરહરિભાઈ અભાનીન તમે હું વાત કરીશ કે છેવાડાનો જે અમારો કાર્યકર છે એની ગણના પણ રાજકીય રીતે થવી જોઈએ આજે વીસ વર્ષથી લોકસભામાં હોય વિધાનસભામાં હોય વસ્તુ બધાને મુખ્યમંત્રી થવું છે મંત્રી થવું છે પણ નાના પાયાના કાર્યકરોને જો આપણે જો હાજરીએ નહીં તો એ આપણા માટે બરાબર નથી એટલે આ લોકસભાની ચૂંટણી પતે અને ચુમ્માલીસ જે નિગમો છે એ નિગમો અમારા નાના નાનો કાર્યકર બાળસીનો નો હોય વૈરપુર નો વૈરપુર નો હોય કે કાનપુરનો હોય એને યોગ્ય જગ્યાએ સ્થાન આપવા માટે આપણે ભુરુષ્યો ને એટલું બેસવાનું નથી બધાની ચિંતા કરવાની છે આપણા કાર્યકરો ની ચિંતા કરવાની છે અને ભાગ રૂપે હું કહું છું કે કાર્યકરો એ આપણા દેવના દુર્લભ કહીએ છીએ અને કાર્યકરો ની યોગ્ય જગ્યાએ યોગ્ય યોગ્યતા મુજબ એને સ્થાન મળવું જોઈએ

આ ભાગનું થયું અડધા ભાગનું થયું તો મંત્રીમંડળનું પણ વિસ્તરણ થાય છે અને જ્યારે પણ છે તે વસ્તુના પર છે તે લોકસભા પંચાયત તાલુકા પંચાયત પંચાયતની ચૂટકાયાઓ છે ત્યારે અને સંગઠનમાં દરેક કાર્યક્રમોને સંભાગેરાના ભાગરૂપે છે તેમને એમની યોગ્યતા મુજબ હોદ્દો અપાય છે અને જે કંઈ નાના મોટા કાર્યક્રમોના અનુસંધાનમાં ભવિષ્યમાં આર્ટી અને અને નેતાઓ કદર કરશે એમાં કોઈ બે મત નથી તો લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે કોંગ્રેસના ઉમેદવારો પણ ફોર્મ ભરી રહ્યા છે બનાસકાંઠાથી ગીનીબેન ઠાકોર સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણા અને બારડોલી બેઠક પરથી સિદ્ધાર્થ ચૌધરીએ ઉમેદવારી નોંધાવી હતી કોંગ્રેસ ઉમેદવારોએ પણ શક્તિ પ્રદર્શન યોજીને ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા જ્યાં મોટી સંખ્યામાં સમર્થકો પણ હાજર રહ્યા હતા હવે વાત કરીશું તમારી બેઠક તમારી વાતની લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે આ વખતે તો ભરૂચ લોકસભા બેઠક પર તો રસાકસી થવાની જ છે લગભગ ત્રિપાંખ્યો જંગ જામશે ભરૂચ લોકસભા બેઠક પર પચીસ વર્ષથી ભાજપનું રાજ છે ત્યારે ભરૂચ લોકસભાની અંદર આવતા ગામડાઓમાં કેટલો થયો વિકાસ તે જાણવા માટે અમારી ટીમ ભરૂચના મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલા સેલંબા ગામ પહોંચી હતી અહીંના મતદારોનો જાણ્યો હતો મિજાજ ખાસ વાત કરીએ તો આજે ભરૂચ લોકસભાની બેઠકની આજે વાત કરવા જઈ રહ્યા છે લોકો સાથે અભિપ્રાય લેવા જઈ રહ્યા છે ખાસ ચૂંટણીના ચોરામાં અમે પહોંચ્યા છે ભરૂચ જે જે લોકસભા વિસ્તાર છે

એટલે અમને થોડા મજબૂત રોડ મળે એવી અમારી વિનંતી છે ખાસ કરી વાત કરીએ તો સંસદ મનસુખ વસાવા જે છ લગભગ ત્રીસ વર્ષથી એટલે કે છ ત્રમથી ચિત્તા આવ્યા છે એમને કેટલો વિકાસ કર્યો આ ગામમાં એમને સારો એવો વિકાસ કર્યો છે આ જ્યાં આપણે રોડ પ્રોબાસ છે ને એ મનસુખભાઈ એ પાસ કરાવીને સારી રીતે બનાવ્યું છે એનો અમે આભાર માનીએ છીએ અને મજબૂત માણસ છે અને નોંડ કરપ્ટ છે એક કોઈ રીત ચા બી નહીં પીતા એવા નોં કરપ્ટ માણસ છે અને એ જ આવશે ખાસ વાત કરીએ તો જે નિર્ણાયક મતો હોય છે જે આદિવાસીઓના જે ત્યારે આપણી સાથે એક અન્ય વ્યક્તિ છે તેમની સાથે વાત કરીએ શું મુદ્દાઓ છે હજુ તમારી પાસે લોકસભા ચૂંટણી આવી રહી છે નેતાઓ માટે અ મુદ્દા તો સારા છે અને જોવા જઈએ તો જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની સત્તા છે તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટી છે એટલે વિકાસના ઘણા કામો થયા છે શું માંગ છે હજુ કઈ બાકી છે હજુ લોકોને અમુક તો માંગ છે જો રોડ રસ્તાની અમુક માંગ છે અમુક કામો થયા છે પણ જ્યાં સો ટકા તો કામ બધી જગ્યા થતા નથી દસ ટકા કામ તો બાકી રહે છે તો અમુક કામોની જોયા છે તો થવાના છે ખાસ વાત કરીએ તો જ્યાં સીલંબા ગામ છે રાજસ્થાન બોર્ડર મહારાષ્ટ્ર બોર્ડરને અડીને આવેલું આ છેલ્લું ગુજરાતનું આ ગામ છે તો અહીં કેટલા સાંસદ મનસુકોષ હવે વિકાસ કર્યો હતો સાંસદભાઈ મનસુખભાઈ તો બહુ વિકાસ કર્યા છે અમરધામમાં પણ લગભગ પંદર લાખના ખર્ચે પંદરથી વીસ લાખના ખર્ચે અમરધામમાં

દરેક લાગણી એકદમ સંતોષાય નહીં જાય વાર તો લાગશે હમ સરકારના બધા કામ સારા જ છે કરી રહ્યા છે તો એને વાર લાગશે થોડી ઘણી હમ્મ એવી કામ તો બધું થઈ જવાનું નથી ધીમે ધીમે થશે હમ પણ બધું સારું જ થયેલું છે કેવી સરકાર ઈચ્છો છો હા કેવી સરકાર ઈચ્છો છો હવે જે છે તે પણ સારું જ છે ને અન્ય સાથે આપણે યુવાન સાથે વાત કરીએ તો અહીં રોજગારી કેટલી છે બેરોજગારો કેટલા અને કેવો વિકાસ રોજગાર તો સારો છે બધાને રોજગાર મળે છે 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 ગુજરાતમાં ગુજરાતમાં ભરૂચ ત્યાં મોટી ફેક્ટરીઓ તો બેરોજગાર તો કોઈ નામ આ છેવાડાનું ગામ છે જે ગુજરાતનું છેવાડાનું ગામ કહેવાય અને ભરૂચ લોકસભામાં લાગે છે આ ગામમાં કેવો વિકાસ વિકાસ સારો થાય મનસુખભાઈ સારા સારી કોલેજો શરૂ કરી છે સાયન્સ કોલેજ ચાલુ કરી છે સાયન્સ સ્કૂલ સાગબારામાં છે પહેલાં સાયન્સ કોલેજ ની હતી બધું જ અહિયાં ચાલુ થયું છે હાલમાં ચૂંટણી માલ તો સારો છે સાહેબ શ્રીપન તો નાપાડા જે રોડ છે એ રોડ ખરાબ છે પેલો ગંછેરા રોડ ખરાબ છે અચાનક કઈ ઘટના બની જાય દવાખાના બીમાર થાય તે રોડ પરથી નીકળી નહીં શકે આવા રોડોની વ્યવસ્થા છે એટલે મારે એ કેવું છે કે રોડ બને સારી રીતે અને વિકાસ થાય એકસો આઠ તરંત ફાસ્ટ એ રોડથી જાય અને ગામનો વિકાસ થાય કઈ બી રીતે રોડ સારા બને અને માર્કેટ અને રોડ અને રોડની વ્યવસ્થા ગામમાં સારી છે પરંતુ ગામમાં જળ અને વ્યવસ્થા નહીં પૂરી પૂરેપૂરી વ્યવસ્થા નથી થાય છે એ વ્યવસ્થા કરમાવામાં આવે બીજી વાત તો ગામમાં પાણીની દુરુપયોગ થાય છે પાણીનો દુરુપયોગ ના થાય અને પરંતુ કે પાણી ગંદો આવે છે પીવાનો એ સ્વચ્છ આવે એ ગામ ગ્રામ પંચાયતને નિવેદન છે અહીંયા જે ચૂંટણી હમા નિવડ જોવો ઊભો રહેશે ઉમેદવાર જે સારી રીતે કામ કરે એ લોકોને અમે ગામ જણ બધા મત આપીશ ચૂંટણીનો માહોલ હારો છે અને અહીંયા બધું સારું છે પણ ખાલી એક જ અમને પાણીની સગવડ જોઈએ અહીંયા સબ્જી મંડીમાં અને મહારાષ્ટ્રમાં જવા બસ ને મહારાષ્ટ્રની બસ મુકામ નહીં રહેતી અહીંયા અને બહારની બહાર જતા રહે છે અહીંયા અંદર આવતો નહીં બસો બહુ ઘનસારા બાયપાસ તકલીફ થાય છે અમને મહારાષ્ટ્રમાં જવાનું અને રોડો જરા બહુ ખરાબ છે કારણ કે જે આદિવાસીઓના જે મતો છે એ ભરૂચ લોકસભા વિસ્તારના નિર્ણાયક વર્ત ગણવામાં આવે છે અત્યારે કહી શકાય કે જે નર્મદા જિલ્લાનું આ છેવાડાનું અને મહારાષ્ટ્ર આવેલું જે ગામ છે એ ભરૂચ લોકસભામાં લાગે છે ત્યારે અહીંના જે પ્રજા છે એ પ્રજા પણ કહી રહી છે કે ખાસ કરીને જે રો રસ્તા અને પાણીનો હજુ થોડો થોડો અભાવ છે એ હજુ બની જાય તો જે સારું રહે પરંતુ હાલની પરિસ્થિતિ જોવા જતા છેલ્લા છ ટર્મના જે મનસુખ વસાવા છે જેમને વિકાસ કર્યો છે એની વાત તો કરી રહ્યા છે ત્યારે હવે આ પ્રજા કોને છૂટે છે અને કોણ જીતે છે એ તો આવનારો સમય જ બતાવશે દીપક પટેલ ન્યૂઝ એટીન ગુજરાતથી નર્મદા તો હવે નજર કરીશું મહત્વપૂર્ણ ટોપ થ્રી ન્યૂઝ પર રૂપાલા વિરોધ મામલે પાટીલે કહ્યું પૂર્વ સાંસદ સોમા પટેલ જોડાયા ભાજપમાં કોળી સમાજના આગેવાન સોમાભાઈ પટેલ પાટીલના હસ્તે કર્યા કેસરિયા રૂપાલા વિરોધ મામલે પાટીલે કહ્યું અમે ક્ષત્રિય સમાજના આગેવાનોના સંપર્કમાં સુખદ નિવેડો આવે તેવા અમારા પ્રયાસો આ બાબતે અમે ગંભીર खेडों तो पर आफत भर उनाड़े साबरकांठा ने जसद में के स्थड़ों मवठू पड़ता खेतों में उभापाक ने भारी नुकसान तमिलनाडु में डीएमके ने कहा है कि उन्होंने काफी बयान दिए हैं सनातन के खिलाफ सवाल कांग्रेस को पूछना चाहिए कि तुम्हारी क्या मजबूरी है कि सनातन के खिलाफ इतना जहर उगलने वाले लोगों के साथ तो तुम क्यों तो बैठे हो गए डीएमके का तो जन्म शायद इस नफरत में पैदा हुआ होगा डीएमके के प्रति जबरदस्त गुस्सा पैदा हुआ है मैं कल्पना नहीं करता इतना बड़ा गुस्सा पैदा हुआ है वो गुस्सा पैदा डायवर्ट हो रहा है बीजेपी की तरफ पॉजिटिव वे में मैं राम मंदिर प्राण प्रतिष्ठा की बात करती हूँ इसको एक राजनीतिक रंग नहीं चढ़ना चाहिए था लेकिन हो गया है उनके लिए ये राजनीतिक हाँ अब हुआ क्या राम मंदिर बन गया उनके हाथ से वो मुद्दा ही चला गया आपने हॉस्टिलिटीज रोकने के लिए पर्सनल इंटरवेंशन किया था ये सुनने में आया है दोनों राष्ट्रपति के साथ मैं बहुत मित्रतापूर्ण मेरा रहा है मैंने कहा भाई भारत के इतने लोग फंसे हुए हैं और मुझे आपकी मदद चाहिए क्या ये गलत फैसला था इलेक्टोरल बॉन्ड्स का विपक्ष कहता है कि ईडी सीबीआई आईटी सारे के सारे इदारे जो हैं इलेक्शन कमीशन को भी जोड़ते हैं वो कि सारे इदारों पर बीजेपी हावी है और लेवल प्लेइंग फील्ड है ही नहीं

બનાસકાંઠામાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની મોટી જાહેરાત સહકારી ક્ષેત્રની ચૂંટણીઓ ન લડવાનો કર્યો નિર્ણય અન્ય લોકોને સહકારી ક્ષેત્રમાં તક મળે તેના માટે લેવાયો નિર્ણય ડીસાના સમશેરપુરા મારાબારી સમાજના સંમેલનમાં કરી આચાર આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાયા બાદ શંકર ચૌધરીનું નિવેદન કહ્યું હું સંવિધાનિક જગ્યા પર છું રાજકીય ભાષણ નથી કરતો મને કોઈ રીતનું કાયદાકીય બંધન નથી દરેકે પોતાની મર્યાદામાં રહેવું જોઈએ દ્વારકામાં ભાજપનો પ્રચંડ ચૂંટણી પ્રચાર પૂનમ માડમે ખંભાળિયાના વિવિધ વિસ્તારમાં પ્રચાર કરી સભા સંબોધી પૂનમબેન માડમે કોંગ્રેસ પર શાબ્દિક પ્રહારો કરી ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો કેબિનેટ મંત્રી મુડુ બેરા પણ પ્રચારમાં જોડાયા જૂનાગઢ સાંસદ અને લોકસભા ઉમેદવાર રાજેશ ચુડાસમા માટે પૂર્વ સાંસદ નદીનું સોલંકી મેદાને કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું શાંતિથી પ્રચાર કરો નામ લીધા વગર કહ્યું કેવા કપડાં પહેરો છો તે મહત્ત્વનું નથી વલસાડમાં ધવલ પટેલના પ્રચાર માટે મેદાને આવ્યા ભાજપના અગ્રણી નેતાઓ નાણામંત્રી કનુભાઈ દેસાઈની આગેવાનીમાં મોદી પરિવારના નામે યોજાઈ સભા કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ વિશેષ સભામાં અપાઈ માહિતી લોકસભા ચૂંટણીના પ્રચાર માટે કોંગ્રેસ ઉમેદવાર મેદાને ડાંગના વઘઈમાં યોજાઈ અનંત પટેલની પ્રવાસન યાત્રા ગામજનોએ અનંત પટેલ ઉષ્માભેર સ્વાગત કર્યું મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ પ્રવાસન યાત્રામાં જોડાયા લોકસભા ચૂંટણીને લઈ ગુજરાતમાં ચાલ્યો રાજકીય જંગ ભાજપ ઉમેદવાર સી આર પાટીલે પોતાના મત વિસ્તાર નવસારીમાં ચૂંટણી પ્રચાર કર્યો ખેડૂત સંમેલનમાં હાજરી આપી પાટીલે જંગી બહુમતીથી જીતાડવા માટે અપીલ કરી ખેડામાં મધ્ય ગુજરાત માલધારી સમાજનું સંમેલન યોજાયું દેવુસિંહ ચૌહાણના સમર્થનમાં યોજાયેલ સંમેલનમાં માલધારી સમાજના આગેવાન રહ્યા હાજર જંગી લીડ સાથે જીત અપાવવા દેવુસિંહે કરી હાકલ લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસે ચાર ઉમેદવારો કર્યા જાહેર રાજકોટમાં રૂપાલા સામે પરેશ ઉતાર્યા રાજકોટ લોકસભા બેઠક લેવા પાટીદાર રાજકોટ બેઠક પર રૂપાલા સામે ધાનાણી મેદાને ઉતાર્યા છે કોંગ્રેસે પરેશ ધાનાણીનું નામ જાહેર કર્યા કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી ઉજવણી કરી જીતેગાભાઈ જીતેગા પરેશ ધાનાણી જીતેગાના નારા લાગ્યા

એ વાતને ખોટી સાબિત કરતો વિડિયો ગીરમાં સામે આવ્યો છે ઉનાના ગરાડ ગામ તરફ જતા રોડ પર એક સાથે આઠ સિંહોનું ટોળું જોવા મળ્યું એક સાથે રોડ પર આઠ સિંહોની લટાર મારતો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે ઘણા દિવસોથી ગીર બોર્ડર નજીકના ગામોમાં સિંહોના આંટાફેરા જોવા મળી રહ્યા છે ત્યારે રાત્રે ખેતરે જતા ખેડૂતોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે જૂનાગઢ તળાવ દરવાજા નજીકનો બનાવ અપાર્ટમેન્ટમાં બંધ મકાનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે સદનસીબે મોટી જાનહાનિ ટળી છે અપાર્ટમેન્ટમાં બંધ મકાનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ ભભૂકી ઉઠી હતી કે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે સમાચારમાં આગળ વાત કરી રાજકોટની અમીન માર્ગ પર ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા મુખ્ય માર્ગ પર ભરાયા છે પાણી પાઇપલાઇન તૂટતા હજારો લિટર પાણીનો વેડફાટ થયો છે તો મુખ્ય માર્ગ પર પાણી ભરાતા લોકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે જામનગરના ધુતાડપર ગામે એક મહિલા સહિત પરિવારના ચાર સભ્યોના એક સાથે મૃત્યુ થયા છે

એ ત્યાં ચંપલાજણ સીધી વાડીયા ભાગીને આવી પછી હું ધોળીને આવ્યો તો ત્યાં પેલું એક જીણકુંક છોકરું છે એ માથે પાણી માથે ઉપર આવી ગીધો વાડી વિસ્તારની અંદર ત્રણ છોકરા અને એક લેડીસ પરપરાંત મજૂર કુવામાં પડી પડી ગઈ એવી મને વાડી માલિકની જાણ થતાં હું ત્યાં પહોંચ્યા પહોંચ્યા પછી પોલીસ ખાતાને એને ફાયર વાળાઓને એને ટ્રાય કરીને બોડીને બધું કઢાવી